જય માતાજી, જય બાબા રામદેવ પીર. આજે આવતા રહ્યા હે બાન ઘરે આયા હે, તો બપોરાનું રંધાઈ ગયું હે, બપોરો કરવા બે ગયા હે. આપણે બપોરો કરવાનો હે ને અંદર જમવાનું ચાલુ કરી દીધું હે. તો હલો આપણે ખાવા હે, બે ગયા હે. આપણે ખાવાનું ખાઈ લે, પછી આપણે ખાઈ લઈ. બે આયા, મોહન ના આવ્યો, મોહન ને એ બપોર આવતો રહેશે ને અંજીને શનિવાર એટલે બે બપોર આવતા રહેશે કે ઢોરાને હને પાણી ને બાણી હાનનું પાડે એટલે કીધું આટો મારી આવી, કીધું ને આયા નતા અને બાને મોતી ઉતાર્યો હતો ને એટલે હમણાં ટેમ જડતો નતો, માણસને એવું આવતું એટલે કીધું હવે જાજાદી થઈ ગયા એટલે આટો ખાઈ આવી કીધું, આ ટુકડે એટલે જલ્દી પાછા મળે. બપોરો કરવા હેંધા બે ગયા હે, રાંધી વાયરું હે મહેશ આજ.
હા હો.
મહેશ કે મહેમાન કે આવતા રહ્યો કે રાંધી વાયરું કે જમવાનું ચાલુ થઈ ગયું.
હા
જો ઉખડી બનાવી હે, સેવ બનાવી મહેશ હે, બટેકાનું શાક ને થોડીક રોટલી બનાવી.
મહેમાન આવે એટલે બનાવવું પડે.
બનાવવું જ પડે.
હાલો બપોરો કરો.
હા, બપોરા ટેમ થઈ ગયો, બપોરા કરવા જ જોઈએ.
વાગી ગયો એક દોઢ થવા ગયો, જો દોઢ વાગી ગયો. ના બાજુ અમારે વાસુ બે ગયા હે, દાદા બે ગયા. જો પગ થોડાક દુખે ને એટલે પરોઠી ના.
કે દાદા પડખે બે ને પગ પગ દુખે કસરવા થાય.
હા હા, એ હાચી વાત. છોકરા કસરત ખરા જ ને કા વાસુ?
હમ
કસરવા પડે.
હા, એ પગ હોતે ને કસરે ને કે કે ડોકે હોતે ને કસર આવી જાય.
હોય
છોકરા હોય બધું કરે હે,
હોય કાંઈક કરે. હા, હોય કાંઈક કરે.
હોય કાંઈક કરે,
હા,
છોકરા કસરે ને કાંઈ છોડી છોડી ત્યાંથી કસરવા આવે.
ગમે તેવા તો
નો જાવે
હા હા, છોકરા બહુ ઈદ કરવાની છે.
છોકરા ગમે તે દે.
છોડી ઘડીક આવીને ઘડીક બોલીને
વયું
હા, આપણે ઘડીક આવીએ હોય પછી સારું લગાડીને વહી જવાનું.
વી જવાની છે.
વહી જવાનું,
પછી એ મહિને આવી નવરા થાય ત્યારે આંટો મારવા આવી.
હા, એમ
આવતા જ નથી.
નવરા જ નથી થતા.
ચોમાસામાં હું તો આવી ગયો હું
બાન મોતી ઉતાર્યો તો એટલે નવરા ન થાય.
તે મેં તો આયા
હું તો એક બે વખત આવી ગયો, બાકી તો એ લગભગ ચોમાસામાં આવે તો માંડવો હતો ને
તો શું આવતા જ ના
માતાજીને માંડવો તો એટલે સવાર કેતા હતા. મેં કીધું આટો ખાવા જાય કે ઘણા વરા થઈ ગયા કે આટો ખાવા જઈ નથી.
નથી
હા, મેં કીધું તમે હે કે બે ખેલ જીએ તમારે હારાન ઘરે, એટલે હવે અમને કયો તો કે હમણાં જઈ હતી.
હા,
મેં ગયા જ નથી હમણાં.
હું તો એમ પાયો ને કામ પાયો, ગમે એક ઠેકાણે આવ્યો
જાહેર લેવા નતા આયા,
નરસિંહ તાણે ડોકું તાણે હો.
બધે તો હતો.
જાહેર લેવા આયા હતા. પછી અમારે હાઉન મૂકવા આયા હતા.
હા હા, તઈ તઈ નતા આયા, મૂકવા આયા તઈ.
હા, ત્યારે ઓન પા હતો, અહીંયા
આને
હા,
પછી વહી ગયો.
દેવાનસિંહ બે આયા હતા પણ અહીંયા મૂકીને આમ વહી ગયા.
સૌની, હા, સૌની ગીરે વહી ગયા.
પૂરા કરી ભરીને અને તરત જ હવે આવી ગયા હે વાડીએ. જો આંટો મારવા કીધું આવ્યા હે ને, કીધું આરે આરે વાડીએ આંટો મારતા જે મહેશ ને એને
મેં પાછા ખાવા પડી ગયો.
જીરું જમાયું જ છે સારું.
જીરું સારું છે.
કેટલા પણ પૈ?
ચાર.
ચાર હે.
હમ.
દવા
દવા બે ત્રણ કિલો છાંટી,
ના તોય સારું, ઘઉં કરતા ક્યાં
બે ત્રણ કે છાંટી
કાલે જ છાંટી અમે.
સારું. હવે એમ ન પાય ને તો એ થઈ જાય.
કપા તો બિચારો બે વરે વહી કરતા હાથમાં ગયો.
અહીંયા એક બે કેરમ જરાક પાર હોય, બાકી હાઈ ક્લાસ ઘાટું છે. સારું જીરું તમારું.
જીરું તો સારું જ છે, મહેનત કરી એટલે ચાર
મહેનત સારી કરે
વાહ, મહેનત મહેશે સારી કરી.
પાણ પાયા છે, ચાર પાણ પાયા છે, ત્રણ તલાવના ને એક
હમ એમ ને
વાડીનું.
એ આ પાણી હતું ને તલાવનું એટલે સારું થઈ ગયું.
એવા ને જોઈડા વાળા જીરા હારા થાય ગમે તો વખાણ કરજો એમ કે જોઈડા વાળા જીરા હારા થાય એટલે જીરા જો મોરા હાથે જીરું જ છે ને.
હમ આપણે આવડો છોડવો જ ન થાય થાય
હા, આમાં થોડો જ ન થાય, અમારે સારું જ ન જીરું.
આવડો છોડવો કરવો હોય તો
હમ
છે કહેવાનું જીરું હે પણ અમારે.
તો રહેતું એ સારું થઈ જાય છે, નીંગળ છે ને
હમ
હા એમ તો
પણ તોય તમારે રે ને એવો છોડ અમાર ન થાય.
એમ.
હા,
હમ
હમ
તમે ગમે એમ કરવાનું તો તમે એમ કહો એટલું ઉતરે પણ થાય નહીં.
એટલે જીરું હે ને સારું હે, વાંધો નથી. એક વાર હું જોવા આવ્યો હતો ને ત્યારે આમાં હુકારો ને એવું બધું હતું, પણ વળી મારી કાંઈ ના, પણ મસ્તીનું હે.
એ ફુવારા અને ભરાય હા, તાત્કાલિક વાયુ કઈ થયું ઈ ઓલો પડામ ને
હા જો છોડવો રહ્યો ને હજી તો જીરું જેવું તેવું જ આવ્યું છે, બીજું બાકી જ છે. તો એ છોડવો નહીં હોય ને ફૂટેકનો છોડવો છે. તો મિત્રો વાગ્યા સાડા ચાર અને ગામ થઈને તો અમે અત્યારે ઘરે આવ્યા લઈએ.
ઘરે
અહીંયા પછી બે ત્રણ ઠેકાણ જાય, બે બેનો ઘરે અને બધે જવાનું હોય એટલે અહીંયા બધે ચા પાણી પીને અત્યારે ઘરે આવ્યા. વાગ્યા સાડા ચાર અને રસ્તામાં ઓલા ખટારા ડમ્ફરિયા હોય ને આમાં જડે કોઈ મોર થાય ને સાઈડ એટલે ને મોટી બીજી પાઇપનું ભરે રહ્યો, લુગડા ભરે રહ્યો, એટલે રસ્તે હાલવું ને તોફા હે. ને હવે ઘરે તો ભાઈ પણ અહીં બેઠા છે અને આ બધે ઢોરાનું કમ્પ્લીટ કરેલું છે, ફરી બધું વારેલું છે.
કોથળીમાં ખાને
અને આ બધે બે વહેલા વી હતા ને ભાગ લાવ્યા હતા મોહન ખાય
આમાં ખાને મારા ખાય જેવું થોડોક
તે એને સારું લાવ્યા તો જ ખાય ને, તારે થોડું લાવ્યો એને સારું લાવ્યો,
હે બધા હંધાન ખવાય, નાના નાના મોટા હંધાન ખવાય.
છોકરા સારું લાવ્યા.
ના રે ના, અત્યારે એવું આવતું જ નહીં.
હાલા ભાગ ખાવા
આવે તો રાખે તો આવે. શું હે
ભાગ
શું હે?
આપણી બતાવવાનું
આવું
અવધ અવધ અવધ
હે હવે
અવધ તો કામની હે.
હે મજા આવે પણ ખાતો નથી.
આવું હે કઈ ખાય હાલો
તમે શું કામ ખાવ? છોકરાને ખાવ?
એવું.
તમે કાં ખાધું?
હું બાનો બાનો છોકરો જ છું.
છોકરા હે. હા
એમ તો હું મારા બાને છોડી દઉં કઈ વાત કેવી કરે
અહીંયા હોવા જોઈએ
એ આ રહ્યા મારા બા.
એલા એ સાચું.
આમાં ખાને
એટલે ભાઈ
આમાં લે, હું એમાં લઉં આમાં ખવાય.
દઈ દે ને કોથરી દઈ દે, આપણે બીજી લઈ આવશું.
હાલો હાલો દીવાને ખાવું હે.
ભૂખ મટી જતી દે દે.
મારા બાને ઘીરે જઈ હતી ને ધરે રે ખાય
હમ અરે
લાવો લાવો તો
બાયા ખવડાવી.
હે
હીરા એને સારા.
હા હા હું શૂટિંગ કરીને લાવ્યો, તમને બતાવું
આવડું આવડું જીરું. હમ કેવું જીરું છે?
લાયા ને શૂટિંગ કરી
જીરા ને. હા
હા, થોડુંક લાયા, જાજુ નથી લાયા.
હા જીરું કેવું છે ને એ
ટીવી માં કરો ચાલો.
હા, થાય.
હમણાં બતાવી દઉં, કારણ કે આપણા વિડીયોમાં તમે તો જોઈ લીધું છે આગળ, પણ બાને જ મેં નથી બતાવ્યું એટલે હું બતાવી દઉં.
હે પપ્પા
બાતે બોનું ભેગી
ટીવી ચાલુ કરો.
આમ જો,
હા, ઘરે જ ગયા. હા, ફેરી જ થાય જ ને, ઘરે જાય જ નો ફેર.
ચા પીવા જાય વારી ઘડીએ, ઘરે જ જવાનું
હા હા,
વાંધો નહીં, ઘરે એટલે બે ના
મારા પપ્પા લાયા છે.
બે ઘરે.
એ મેં લીધી, તાર પપ્પા કાંઈ નહીં
ના, હજે નથી ચણ.
હમણાં પીડું રે
હા, હજે વાર લાગે.
ઊંધુડી ખાઈ જાય.
હે
ન દેવા આવે.
મોહન, ત્યાં હું ફરી બરી વારીને કમ્પ્લીટ રાખી દીધી. કોને વારી?
આજ ખબર હે મમ્મી ને પપ્પા હે નહીં, અંદર કામ ડેબરે આવશે.
અંજી
એમને બધું કરી નાખ્યું.
નિર્ણય લેવા જઈને ગોદરાય નખાઈ ગયા. નજર તો કરો,
હમ
નીંદ ન લીધી.
નથી લીધી તો જાવ લઈ આવો. આમ આવી ગયા છે,
એવું તમારે લેવાનું
હાલો જ રજકો વાઢી આવો બે માં દીકરો. હાલો હાલો, મારે વેડીઓનું કામ કામકાજ.
મોડું નહીં થાય, સાડા પાંચ વાગે.
આ છોડી આવી નથી જો.
આમ કીધું સવાર આવી નહીં, આવ્યો તો અમે જો ઓલી ચોકલેટ લીધી તાગલી, ઓલી ઓલી કેવી આવે લાંબી લાંબી ચોકલેટ આવડી મોટી આવે, હું શું કહેવાય
કેવી મજા આવી તે, કેવી મજા હો, કેવી મજા આવી. હા, આમ ખાઈ ગયા. ક્રેક જેક, ક્રેક જેક.
ઈ? પછી જો તી ઓલા મોરા ગાંઠિયા, ફફડિયા, પછી સેવ મમરા આવી જ નહીં. જીભડી આમ કાઢતી, જીભ કેવડી કાઢે, પાકની કોથળી દીધી ને તીખું લાગ્યું એટલે.
છોકરાઓ બધા સાયકલ ફેટાવે. હાલો તો ઘણું કામ છે ને, મોહન ને મમ્મી રજકો વાઢવા જવાનું, મારે વિડીયોનું એડિટિંગ કરવાનું, એટલે હાલો થોડુંક કામ કરી નાખ. વાગી ગયા છે, અંધારું થઈ ગયું ને હવા હાથ. અને અત્યારે અમારા ભાઈ છે કે મરચા. એ ભાઈ એમ હોય જોઈ ગયો, બહાર ગયો તો નહીં હો,
ન ભરે.
નો બરે. હા, વાંધો નહીં, બરવા ન જોઈએ આપણે. હમ ભડકો થાય ને
ઉડે એટલે થોડુંક શોર્ટ છેટું બેવું પડે,
તે
નકર તો ને ફોડકા થઈ જાય.
એ શકે મરચા અને અનપા થતા એટલે કોઈક રોટલા થતા કે શું કંઈક બનાવે, રોટલા જ થાય છે. હું અત્યારે હે
તો શું બનાવ? રોટલા બનાવવા પડે થોડા હાલે, મરચા શેકી
કાંઈ વાંધો નહીં, રોટલી થઈ જાય એટલે આમાં શું હે,
ખીચડી એટલે મરચા શીખવો પડે.
ખીચડું ખીચડું
હમણાં ખીચડી ને બનાવી બે ત્રણ
ખીચડી, મરચા, રોટલી, રોટલા. હે
દૂધ છાશ કેટલું વાળવું.
હમ ઘણું.
આ તમારે હા ઘીરે જ્યાં હે ખાઈ ને હે
હા, અહીંયા હું તો ખાઈ ને આવ્યો.
તો પછી હું ભૂખી હોઉં, ભૂખ લાગી, તમે ન ખાવ ચાલશે?
એમ ત્યાં તો જાજી વાજ ખાધું હોય ને માન કીરે તને આજ ખાવ.
હા, તમે દરરોજ તમારા બાન ઘીર ખાવ તો કે મારા બાન ઘીર જ ન ખાધું ખાવાનું.
હું એટલે તાજો માજો થઈ ગયો.
હા,
હું તો ધરણ ખાઈ જ લઉં,
તો આટલા કયો હો,
એટલે તો વાત છે.
મજા આવી ને ખાવાની.
મજા જ આવે ને કીધું ને જીયા નતર.
એટલે કીધું મારા બાને તમે જમે એમ કે બે ત્રણ વરસ થઈ ગયા કે તાર બાન ઘીર જાય નથી. મેં કીધું આંટો મારવા નથી જવું કે કા?
હમ
મેં કીધું નહીં નથી જઈ. તો કે તાર બાન ઘીર જઈને બે ત્રણ બે ત્રણ વરસ થઈ ગયા. મેં સાચી વાત, તમે જ માર મોરી બે ખેલ જઈએ, બે ખેલ આંટો મારીએ, મને ન જવું. મારા બાને એવું નહીં હો, એ જમાઈ આવે તો હાલે, છોડી ન આવે તો હાલે, એમ જમાઈ આવવું જોઈએ.
એમ તો આપણા બધે માન હે, પણ મને જ પાન નથી, કારણ કે બધે પોગી ન એકી ને એકલા કામ કરી તોય ભલે, ગામતરા કરી તોય ભલે, વ્યવહારમાં રહી તોય ભલે, બધું એકલા હાથે કરવાનું હોય એટલે થોડીક ટાઈમ આપણે જવાનું હોય ટાઈમસર જઈ ન એકી, એવું બધું હેલા કરે.
હા, મોટા હા ને જમાઈ.
પણ કાંઈ વાંધો નહીં, હમણાં
હે, એમ નહીં કે હું એકલો હંધે પોગી નો એકું કે અમે શું બે જણા હે, હું બે થઈ જવું છે ગામ જાવ તો
મોહન બોહન મોટા થઈ જાય પછી નહીં વાંધો. એમ નથી કેતો, આપણા બધાયનું આવી ગયું ને એમ.
તઈ એ સાચી વાત.
હાલો, અને હવે વારું કરવાની છે, તો આમાં રોટલા થઈ જાય, મોહન મરચાં એકને કરી લે વારું વારું કરવી તો આવી જજો થોડી જ વાર, બરોબર.
મોડું.
અને આજે વ્લોગ કાંઈ વધારે બીનો નથી, અને આ વ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ. ફરી મળીશું એક નેક્સ્ટ વ્લોગ. તો બધાને જય માતાજી, જય બાબા રામદેવ.